વડાલી શહેરમાં મોટા હનુમાનજી મંદિરે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હિન્દુ ધર્મમાં હનુમાન જયંતિનું વિશેષ મહત્વ હોય છે ત્યારે આજે ચૈત્રી સુદ પૂનમના રોજ હનુમાન જન્મોત્સવની ભક્તો દ્વારા ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી જેમાં આજે મંગળવારના દિવસે હનુમાન જયંતિનો સંયોગ સર્જાતા ભક્તોમાં બેવડો ઉત્સાહ જોવા મળ્યો હતો ત્યારે આ વખતે અનેક વર્ષો બાદ હનુમાન જયંતિની રંગેરંગ ઉજવણી કરવામાં આવી હતી વડાલી શહેરના જીઈબી માર્ગ પર આવેલ મોટા હનુમાનજી મંદિરે હનુમાન દાદાના જન્મોત્સવની ભક્તો દ્વારા હર્ષોલ્લાસ હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી વડાલી શહેરમાં મોટા હનુમાનજી મંદિરે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ઘટનામાં યજ્ઞ માં લાભ લીધો હતો ત્યારે બ્રાહ્મણ દ્વારા વિધિ વિધાન સાથે મંચુરતા સાથે સાજે આ યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી ત્યારે આ સમગ્ર આયોજન મંદિરના રાજુભાઈ માળી જયભાઈ ભાવસાર પશાભાઈ વણકર કાંતિભાઈ સગર મગનભાઈ સગર અને પારસભાઈ સોની દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું બોલો શ્રી પવન સુત હનુમાન જય આજે એવું સુયોગ છે તો હનુમાન દાદાનો જન્મ મંગળવારે થયેલો પૂનમે થયેલો ઘણા વર્ષો પછી આ સુંદર યોગ બને છે અને આપણે વડાલીમાં મોટા હનુમાનજી છે એ મોટા હનુમાનજીમાં વર્ષોથી આપણે અહીંયા મારુતિ યજ્ઞ કરીએ છીએ આ યજ્ઞનું નામ મારુતિ યજ્ઞ છે હનુમાન દાદાનો યજ્ઞ થાય અને આપણે શ્લોકમાં બોલીએ છીએ કે શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિયમક મનક મુકુર ધાર વર્ણવું રઘુબલ બિમલે જશે જોદાય બુદ્ધિહીન હિનસન જાન કે સુગીરો પવન કુમાર બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરવ ક્લેશિકાર આ હનુમાન દાદાના જ્યારે જન્મ થયો ત્યારથી જ આ ગુણો લઈ અને ઉત્પન્ન થયેલા છે અને રામના બહુ સેવક છે એટલા માટે એમની યાદમાં આપણે અહીંયા દર વખતે ચૈત્ર સુદ પૂનમના દિવસે આપણે હનુમાન દાદાનો યજ્ઞ કરીએ છીએ અને હનુમાન જયંતિ કહેવાય જયંતિ કેમ કહેવાય તો એ દિવસે હનુમાન દાદાનો જન્મ થયો છે એટલે એ દિવસે એમનું નામ હનુમાન જયંતિ પડ્યું છે